જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇંગ્લિશમાં યુટ્યુબ પર પહેલી વાર, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર 15 શબ્દ. એ પહેલા ગઈકાલનો જોરદારનો વિડીયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. 10 શબ્દ નું પાર્ટ 1 અને આજે આપણે આવી ગયા છીએ 15 શબ્દનો પાર્ટ 2. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ બંને વિડીયો થઈને 25 શબ્દ અંગ્રેજી ગ્રામરમાં સૌથી વધારે ઉપયોગી છે. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 પર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રીમાં આપી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ખરેખર સંપૂર્ણ વિડીયો જોઈ લ્યો, મજા આવે તો જ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચેલેન્જ પણ આજને આ 15 શબ્દ તમારી જિંદગી બદલી નાખશે. આ 15 શબ્દ તમારું અંગ્રેજી પાવરફુલ કરી નાખશે. એ પહેલા ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો મારા વહાલા. ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ચાલો, અબાઉટ એટલે વિશે બહુ બોલીએ છીએ, મારા વિશે, ઉના વિશે, તમારા વિશે. અબાઉટ એટલે વિશે. હું મારા પપ્પા વિશે લખી રહ્યો છું. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ. હું લખી રહ્યો છું તો I am writing. I am writing. કેના વિશે? વિશે એટલે અબાઉટ, વિશે એટલે અબાઉટ. મારા પપ્પા my father. મારા પપ્પા, મારા મમ્મી, આપણા માટે શું આવે? માય આવે. My father, my mother, my brother, my sister. છોકરો કોઈ હોય બીજો કે તેના પપ્પા, તેના મમ્મી, તો શું આવે? His father, his brother, his sister, his mother. છોકરી માટે her father, her brother, her sister, her mother. તેણી મારા મમ્મી વિશે કંઈક બોલી. તેણી એટલે સી, બોલવું એટલે સ્પીક. સાદો ભૂતકાળ છે, સ્પીકનું ભૂતકાળનું રૂપ સ્પોક. She spoke. પછી કાંઈક, કાંઈક એટલે સમથિંગ. કાંઈક એટલે સમથિંગ. બધું જ એટલે એવરીથિંગ. કાંઈ નહીં નથિંગ. કંઈ પણ એનીથિંગ. તમે મારા વિશે કંઈ પણ લખી શકો છો. You can write anything about me. તેણી એટલે સી, કાંઈક બોલી, શી સ્પોક સમથિંગ. વિશે એટલે અબાઉટ, મારા વિશે એટલે અબાઉટ મી. યાદ રાખજો, અબાઉટ આઈ નહીં આવે. અબાઉટ પ્રિપોઝિશન છે. કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે અને કોઈ પણ પ્રિપોઝિશન પછી કર્મ વિભક્તિ આવે છે. તેઓ આપણા વિશે બોલી શકતા નથી. તેઓ એટલે ધે. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છુંમાં કેન. બોલી શકતા નથી કાન્ટ. કોઈ પણ મોડલ્સ પછી મૂળ ક્રિયાપદ આવે. બોલવું એટલે સ્પીક. They can't speak.
વિશે એટલે અબાઉટ, આપણા વિશે. જો અબાઉટ અસ, આપણા વિશે, વી નહીં, અસ. ચલો, વિધાઉટ એટલે વગર. હું તમારા વગર આવીશ નહીં. હું આવીશ નહીં. એ પેલા હું આવીશ, I will come. હું આવીશ નહીં, I will not come. વગર એટલે વિધાઉટ. તમારા વગર, વિધાઉટ you. તમારા સાથે, વિથ you. તમારા માટે, ફોર you. તમારી પાસેથી, ફ્રોમ you. તમારા વગર, વિધાઉટ you. તમારા પહેલા, બિફોર you. તમારા પછી, આફ્ટર you. આ યુ છે એ કર્મ વિભક્તિનો યુ છે. અમે બધા અંગ્રેજી શીખ્યા વગર જાશું નહીં. અમે બધા એટલે we all. તમે બધા you all. તેઓ બધા they all. જાશું નહીં, સાદો ભવિષ્ય નકાર, will not go. We all will not go. વગર એટલે વિધાઉટ. વિધાઉટ ઇમ્પોર્ટન્ટ રૂલ્સ, જોરદારનો નિયમ છે. વિધાઉટ શીખવું અને લર્ન. શીખવું એટલે લર્ન. પણ યાદ રાખજો મારા વહાલા, યાદ રાખજો મારા વહાલા મિત્રો, વિધાઉટ છે ને એ છે પ્રિપોઝિશન. Prepositions પછી કોઈ પણ ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે અને પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. આ બે નિયમ છે. પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે અને પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે છે. રમવા માટે ફોર પ્લેઇંગ, રમ્યા પહેલા બિફોર પ્લેઇંગ, રમ્યા પછી આફ્ટર પ્લેઇંગ, ખાધા વગર વિધાઉટ ઇટિંગ. તેણી પૂછ્યા વગર આવશે ને, તેણી એટલે શી, આવશે તો will come, આવશે નહીં તો will not come. નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે. She will not come. વગર એટલે વિધાઉટ. ચાલો, વળી આવ્યું ક્રિયાપદ. આસ્ક એટલે પૂછવું, તો શું આવશે? Without asking. Beside એટલે બાજુમાં, નજીક. હું તેની બાજુમાં હતો. હું હતો, I was. બાજુમાં એટલે બિસાઇડ. તેની બાજુમાં બિસાઇડ હી નહીં, બિસાઇડ હિમ. શું કામ? કર્મ વિભક્તિ યાદ કરો. આ પ્રિપોઝિશન છે. પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે અને કોઈ પણ પ્રિપોઝિશન પછી કર્મ વિભક્તિ આવે. પરેશ મારી બાજુમાં બેસે છે. પરેશ બેસે છે, સાદો વર્તમાન કાળ. હી શી ઇટમાં એસ અથવા ઈએસ. પરેશ આવે હીમાં સીટ્સ. પરેશ સીટ્સ. બાજુમાં એટલે બિસાઇડ. મારી બાજુમાં બિસાઇડ મી. મારા પપ્પા મારા ભાઈની બાજુમાં બેઠા હતા. બેઠા હતા, ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી. મારા પપ્પા, my father, બેઠા હતા, ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી, એક વચનમાં વોઝ સિટિંગ. મારા પપ્પા બેઠા હતા, બાજુમાં એટલે બિસાઇડ. કેની બાજુમાં? મારા ભાઈની બાજુમાં, તો my brother.
એક્સેપ્ટ એટલે સિવાય. જો એક્સેપ્ટ એટલે સિવાય, એટલે એ એક નહીં, એની સિવાય. એક્સેપ્ટ એટલે સિવાય, એ એક નહીં, એના સિવાય. એક્સેપ્ટ એટલે સિવાય, બિસાઇડ્સ એટલે ઉપરાંત, એટલે કે એ એક નહીં આવે, બાકી બધાય આવશે. આમાં ઉપરાંત તો એ તો આવશે, બાકીના બીજા પણ આવશે. પરેશ સિવાય બધા આવશે, એટલે પરેશ એક નહીં આવે, બાકી બધાય આવશે. પરેશ ઉપરાંત બધા આવશે, પરેશ તો આવશે, પ્લસમાં બધાય આવશે, બરોબર? ચાલો, તમારા સિવાય બધા આવ્યા, તમારા સિવાય બધા આવ્યા, તમારા સિવાય, તમારા સિવાય એક્સેપ્ટ you. જો એક્સેપ્ટ એટલે સિવાય, બિસાઇડ્સ ખાલી બિસાઇડ, ખાલી બિસાઇડ એટલે બાજુમાં, બિસાઇડ્સ એટલે ઉપરાંત. એક્સેપ્ટ you બધા આવ્યા, બધા એટલે ઓલ આવ્યા. સાદો ભૂતકાળ, કમનું ભૂતકાળનું રૂપ કેમ. મારા વહાલા મિત્રો યાદ રાખજો, એક્સેપ્ટ you all કેમ, આમ પણ ચાલે, ઓલ કેમ એક્સેપ્ટ you, બરાબર? એટલે કે તમારા સિવાય બધા આવ્યા. એક્સેપ્ટ શરૂઆતમાં અને પ્લસમાં એન્ડિંગમાં પણ આવી શકે છે. એક્સેપ્ટ you, Paresh સિવાય બધા અંગ્રેજી બોલી શકે છે. એટલે એક પરેશ, જો તમારા સિવાય બધા આવ્યા, આમાં શું થાય? તમારા સિવાય બધા આવ્યા, આનો મિનિંગ શું થાય? કે તમે એક ન આવ્યા, બાકી બધા આવ્યા. અને એ જ વાક્ય તમારા ઉપરાંત બધા આવ્યા, તમે તો આવ્યા પ્લસમાં બધા આવ્યા. એ જ વાક્ય બિસાઇડ્સ you all કેમ, પરેશ સિવાય બધા અંગ્રેજી બોલી શકે છે. એનો મતલબ શું? કે પરેશ એક અંગ્રેજી બોલી શકતો નથી, પરેશ સિવાય બાકી બધા અંગ્રેજી બોલી શકે છે. અને આમાં પરેશ ઉપરાંત બધા અંગ્રેજી બોલી શકે છે, પરેશ તો બોલી શકે છે, પ્લસમાં પરેશ સિવાય બધા અંગ્રેજી બોલી શકે છે. ચાલો, પરેશ સિવાય એક્સેપ્ટ પરેશ, બધા ઓલ, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન, પછી હંમેશા મૂળ ક્રિયાપદ, can speak English. એ જ વાક્ય પરેશ ઉપરાંત બધા અંગ્રેજી બોલી શકે છે, besides Paresh all can speak English. આપણે બોલીને એ એક નહીં આવે, બાકી બધા આવશે. પરેશ સિવાય બધા પાસે બાઇક છે, પરેશ સિવાય એક્સેપ્ટ પરેશ બધા પાસે બાઇક છે. હવે બધા પાસે બાઇક છે, બધા મીન્સ કે ઓલ, એમાં આવે have, all have a bike. બધા પાસે બાઇક છે, all have a bike. બધા પાસે બાઇક હતું, ઓલ હેડ અ બાઇક. બધા પાસે બાઇક હશે, all will have a bike.
પરેશ સિવાય બધા ખુશ હતા. એટલે પરેશ એક ખુશ ન હતો, પરેશ સિવાય બાકી બધા ખુશ હતા. અને આમાં પરેશ ઉપરાંત બધા ખુશ હતા. પરેશ તો ખુશ હતો, એ સિવાય એટલે કે એ ઉપરાંત બધા ખુશ હતા, એટલે બધા ખુશ છે એક્સેપ્ટ પરેશ. ખુશ હતા, વોઝ વર, બહુવચનમાં ઓલમાં વર, ઓલ વર હેપી. ચલો, પરેશ ઉપરાંત મારા પાસે ગાડી છે, એટલે કે પરેશ પાસે તો ગાડી છે, એ સિવાય એ ઉપરાંત મારી પાસે પણ ગાડી છે. તો બિસાઇડ્સ, બિસાઇડ્સ પરેશ મારી પાસે ગાડી છે. પાસે have has, આઈમાં આવે have, I have a car. મારી પાસે ગાડી હતી, I had a car. આમ પણ ચાલે, I have a car besides Paresh. હો, મારા પપ્પા ઉપરાંત તે ચા પીશે, એટલે મારા પપ્પા તો ચા પીશે, બિસાઇડ્સ my father. આમ નું હાલે હો, આમ નું હોય, my father besides અથવા પરેશ બિસાઇડ્સ એમ નહીં, ચોકડી ગુણાકાર થાય. Besides Paresh, besides my father, તે ચા પીશે. તે એટલે હી, પીશે સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, he will drink tea. Parth ઉપરાંત રાજ પાસે મોબાઈલ હતો, એટલે કે પાર્થ પાસે તો મોબાઈલ હતો, બિસાઇડ્સ પાર્થ, પાર્થ પાસે તો મોબાઈલ હતો, એ સિવાય રાજ પાસે મોબાઈલ હતો, રાજ હતો, had a mobile, Raj had a mobile. મારા મમ્મી ઉપરાંત મારા બહેન પણ આવી રહ્યા હતા, એટલે મારા મમ્મી તો આવતા હતા, સાથે સાથે મારા બેન પણ આવતા હતા. બિસાઇડ્સ my mother, એટલે કે મારા મમ્મી ઉપરાંત મારા બહેન આવી રહ્યા હતા. ચાલુ ભૂતકાળ, was were plus ING, my sister એક વચનમાં વોઝ, આવું એટલે કમ ઉપરથી કમિંગ. ચલો, અરાઉન્ડ લગભગ, આજુબાજુ આપણે બોલીએ છીએ, લગભગ 4 વાગે આવી ગયો, લગભગ 2 દિવસમાં આવી જઈશ, લગભગ 4 વાગે આજુબાજુ, લગભગ હું લગભગ 4 વાગે આવ્યો, હું આવ્યો, સાદો ભૂતકાળ, કમનું ભૂતકાળનું રૂપ કેમ. લગભગ 4 વાગ્યે, લગભગ એટલે અરાઉન્ડ 4, સાંજે 4 વાગે આવ્યો તો 4 PM. અને આમ હોત ને હું 4 વાગે આવ્યો તો જાવું થાત, I came at 4 PM, at. મારા પપ્પા લગભગ 5 વાગે આવશે. મારા પપ્પા my father આવશે, સાદો ભવિષ્ય, will come. લગભગ 5 વાગ્યા આજુબાજુ એટલે અરાઉન્ડ 5 ઓ ક્લોક અથવા 5 PM. તેઓ બગીચા આજુબાજુ હતા. તેઓ એટલે ધે, હતા ટુ બી ભૂતકાળ, વોઝ વર, ધેમાં આવે were, they were around the garden, એટલે કે તેઓ બગીચા આજુબાજુ હતા, બગીચાની નજીકમાં આજુબાજુમાં ક્યાંક હતા. They were around the garden.
તમે જોવો તો ખરા મારા વાલા. ઓફ એટલે નોની નુના, ઓફ એટલે નોની નુના, નોની નુના. રામની, ઓફ રામ, રામનો ભાઈ તો બરાબર, બ્રધર ઓફ રામ, રામનું, ઓફ રામ, રામના તો ઓફ રામ. પેલી રાહુલની પેન છે, પેલી રાહુલની પેન છે તો પેલી પેન રાહુલની છે, બરોબર. ચાલો, પેલી રાહુલની પેન છે. That is a pen of Rahul. અહીંયા આમ પણ ચાલે, એપોસ્ટ્રોફી એસ, નોની નુના. That is Rahul's pen, Rahul's pen અથવા that is a pen of Rahul. આ રાહુલનું બાઇક છે. અહીંયા ધ પણ ચાલે, ફિક્સ હોય, નિશ્ચિત હોય તો. આ રાહુલનું બાઇક છે. This is the bike અથવા અ બાઇક ઓફ રાહુલ. જો રાહુલનું બાઇક, રાહુલની પેન, આમ નો થાય હો. આમ નો થાય કે રાહુલ ઓફ પેન, તો આમ થાય પેનનો રાહુલ અથવા બાઇકનો રાહુલ. રાહુલની pen, a pen of Rahul. રાહુલનું bike, a bike of Rahul. Such, આવો, આવી, તેવું, તેવા. આવા, આવી ગાડી, આવો મોબાઈલ, આવી પેન, આવી જગ્યા, આવો, આવી, તેવું, તેવા, બધામાં સચ આવે છે, બરાબર. મને આવા ગીતો ગમે છે. I like such songs. I like such movies. મને આવો મોબાઈલ ગમે છે. I like such mobile. મને આવા પુસ્તકો ગમતા નથી. મને એટલે આઈ. I like ગમે છે, ગમતા નથી. સાદો વર્તમાનકાળ નકાર, I don't like. મને ગમતા નથી શું? આવા પુસ્તકો, સચ બુક્સ. તેણીને આવા ગીતો ગમે છે. તેણી એટલે શી, ગમે છે શી લાઇક્સ. સાદો વર્તમાન કાળ, હી શી ઇટમાં એસ ઈએસ, શી લાઇક્સ. આવા ગીતો, સચ સોંગ્સ. મને આવા લોકો ગમે છે. I like such people. તેને આવો મોબાઈલ ગમશે નહીં. તેને એટલે હી. ગમશે તો will like, ગમશે નહીં will not like. સાદો ભવિષ્ય નકાર, he will not like આવો મોબાઈલ, સચ અ મોબાઈલ એટલે કે આવો મોબાઈલ. બિફોર, આફ્ટર અગત્યનું છે મારા ભાઈ. બિફોર અને આફ્ટર બહુ અગત્યનું છે.
બિફોર એટલે પહેલા, આફ્ટર એટલે પછી. બિફોર એટલે પહેલા, આફ્ટર એટલે પછી. ચાલો, અમે 2 વાગ્યા પહેલા આવ્યા. અમે એટલે વી, આવ્યા સાદો ભૂતકાળ, કમનું ભૂતકાળનું રૂપ કેમ. પહેલા એટલે બિફોર, 2 વાગ્યા પહેલા, બપોરના 2 વાગ્યા પહેલા પીએમ. અમે 2 વાગ્યા પછી આવ્યા તો આ જ વાક્ય We came after 2 PM. હું રવિવાર પહેલા આવીશ. I will come before Sunday. હું રવિવાર પછી આવીશ. I will come after Sunday. તેઓ રવિવાર પહેલા આવ્યા. તેઓ એટલે ધે, આવ્યા એટલે સાદો ભૂતકાળ, ભૂતકાળનું રૂપ કેમ, પહેલા એટલે બિફોર, સન્ડે રવિવાર પહેલા. તમારા પહેલા બિફોર you, મારા પહેલા બિફોર મી, મારા પછી આફ્ટર મી, મારી સાથે વિથ મી. તેઓ રવિવાર પછી આવ્યા તો શું થાય? They came after Sunday. અમે બધા, અમે બધા એટલે we all. આવશું સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, We all will come. સોમવાર પહેલા બિફોર મંડે, સોમવાર પહેલા બિફોર મંડે. તેઓ બધા રવિવાર પછી, ચલો પછી એટલે આફ્ટર, પહેલા એટલે બિફોર. તેઓ બધા એટલે they all. ગયા વેન્ટ, સાદો ભૂતકાળ, ગોનું ભૂતકાળનું રૂપ ગયા. પછી રવિવાર, પછી એટલે આફ્ટર, રવિવાર એટલે સન્ડે. તેણી 1 વાગ્યા પછી ગઈ. તેણી એટલે સી, ગયો, સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ ગોનું શું થઈ જાય? વેન્ટ. પછી એટલે આફ્ટર. વન, 1 વાગ્યા પછી એટલે કે 1 પીએમ. ને તેણી 1 વાગ્યા પહેલા ગઈ તો she went before 1 PM. અને 1 વાગે ગઈ તો એટ પીએમ. 1 વાગ્યા આજુબાજુ ગઈ તો અરાઉન્ડ 1 પીએમ. અમે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. અમે બધા 2 દિવસ પછી આવશું. આવશું સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, will come. પછી એટલે આફ્ટર, 2 દિવસ પછી એટલે 2 ડેઝ. એટ એટલે હજુ સુધી, અને એટ એટલે હજુ સુધી આ પૂર્ણ વર્તમાન કાળના નકાર વાક્યમાં આવે છે. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3 નકાર વાક્યમાં આવે. અમે હજુ સુધી મળ્યા નથી હો. અમે એટલે વી, એમાં આવે હેવ, પછી આવે not, have has પછી નકાર વાક્યમાં નોટ, પછી V3. મળવું એટલે મીટ, મેટ, મેટ. હજુ સુધી એટલે એટ, અત્યાર સુધી એટલે સોફાર. તેણીએ હજુ સુધી મને રૂપિયા આપ્યા નથી. તેણી એટલે સી, એમાં આવે હેઝ, પછી નોટ. આપવું એટલે ગીવ, એનું V3 give, gave અને ગીવન. જો મને અને રૂપિયા બે કર્મ છે, કોઈ પણ કર્મ તમે પેલે લખી શકો છો, સજીવ કર્મ, નિર્જીવ કર્મ. તો ગીવ મને એટલે મી, રૂપિયા એટલે મની. કોઈને એમ થાય કે સર, મારે લખવું છે પેલે નિર્જીવ કર્મ, તો જો તમે પેલે નિર્જીવ કર્મ લખો તો સજીવ કર્મની આગળ ટુ મૂકવામાં આવે છે. She has not given money to me અને યેટ અને એટ અને એટ. તેઓ બધા, તેઓ બધા એટલે they all. ભલે તમે કઈ વાંધો નહીં. They all, તેઓ બધા. જો તમે બધા એટલે you all, આપણે બધા એટલે we all, તેઓ બધા એટલે they all, તેઓ બધા એટલે they all. Have has plus V3, have અથવા has plus V3, have અથવા has plus V3. They all એમાં આવે હેવ પછી નોટ અને આવું એટલે કમનું V3, કમ કેમ અને વરી કમ, કમ કેમ અને વરી come. They all have not come. અહીં એટલે હિયર અને હજુ સુધી એટલે એટ, હજુ સુધી એટલે એટ. તમે જો તો ખરા. ચાલો, નેવર એટલે ક્યારેય, નેવર એટલે ક્યારેય. હું ક્યારેય ચા પીતો નથી. નેવર પોતે નકાર શબ્દ છે, કર્તા પછી આવે. I never drink. ચાલો, હું ક્યારે ચા પીતો નથી. I never drink tea. હું ક્યારે ટીવી જોતો નથી. I never watch TV. અમે બધા ક્યારે સમય બગાડતા નથી. અમે બધા એટલે we all. સમય બગાડતા નથી, સાદો વર્તમાનકાળ, નકાર, ડુ ડઝનો ઉપયોગ થાય. We all do. અથવા ચાલો, ક્યારે પોતે નકાર, સોરી, માફ કરજો, નકાર શબ્દ છે એટલે we all, પછી શું આવશે? નેવર. We all never. બગાડવું એટલે વેસ્ટ અને ટાઈમ એટલે સમય. I never drink tea. અમે બધા ક્યારે સમય બગાડતા નથી. We all never waste time. તેણી ક્યારે આવશે નહીં. તેણી એટલે શી, પછી વિલ, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. નેવર છે એ કર્તા પછી, જો સહાયકારક ક્રિયાપદ હોય તો સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. She will never come એટલે કે તેણી ક્યારેય આવશે નહીં. સિન્સ ચોક્કસ સમય માટે આવે, ફોર સમયગાળા માટે આવે છે. સિન્સ ચોક્કસ સમય માટે આવે, ફોર સમયગાળા માટે આવે. ચોક્કસ વારના નામ, ચોક્કસ વર્ષ, ચોક્કસ અઠવાડિયાનું નામ, બધામાં સિન્સ આવે. સમયગાળામાં ફોર આવે છે. સમયગાળો 3 દિવસ માટે ફોર આવે, 10 વર્ષથી ફોર આવે, 6 મહિનાથી ફોર આવે.
સિન્સ માર્ચ, માર્ચ મહિનાથી સિન્સ માર્ચ. 2020થી સિન્સ 2020, બરાબર. 2 વાગ્યાથી સિન્સ 2 PM, 2 કલાકથી ફોર 2 PM. ચાલો, ચાલુ પૂર્ણ કાળમાં આવે છે, ચાલુ પૂર્ણ કાળમાં આવે છે. ચાલુ પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ પ્લસ બીન પ્લસ ક્રિયાપદને આઈએનજી. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING. ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી. અમે 20 મિનિટથી રાહ જોઈ રહ્યા હતા. અમે એટલે વી. ચાલુ પૂર્ણ ભૂતકાળ had been ING, we had been waiting. 20 minute સમયગાળો ફોર 20 મિનિટ્સ. તેણી 1 વાગ્યાથી મૂવી જોઈ રહી છે. તેણી એટલે સી. જો અહીંયા ભૂતકાળ છે, અહીંયા શું છે? વર્તમાન કાળ. Have has, સીમાં આવે હેઝ. શી હેઝ બીન, જોવું એટલે વોચ ઉપરથી watching. She has been watching a movie. ક્યારથી? 1 વાગ્યાથી, બપોરના 1 વાગ્યાથી, ચોક્કસ સમય છે, સિન્સ 1 PM. તેઓ બધા રવિવારથી અંગ્રેજી શીખી રહ્યા છે. ચાલો, તેઓ બધા અહીંયા કરી નાખું છું. તેઓ બધા એટલે they all રવિવારથી અંગ્રેજી શીખી રહ્યા છે. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING, they all have પછી બીન. હવે શીખવું એટલે લર્ન ઉપરથી લર્નિંગ. શું શીખવાનું કહે છે? ઇંગ્લિશ. ક્યારથી? રવિવારથી. ચોક્કસ વારનું નામ છે સિન્સ સન્ડે. ચાલો, તમે બધા 1 કલાકથી મારો વીડિયો જોઈ રહ્યા છો. તમે બધા એટલે you all. Special thanks, hats off you, thank a lot. તમે બધા એટલે you all, you all જોઈ રહ્યા છો. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING, you all have been. જોવું એટલે વોચિંગ, મારો વીડિયો એટલે my video. 1 કલાકથી સમયગાળો છે, 1 કલાક એટલે ફોર, અને આમ હોત ને 1 વાગ્યાથી તો સિન્સ ફોર એન અવર, 1 કલાકથી. ચલો મારા વહાલા મિત્રો, તમારા માટે તનતોડ મહેનત કરીને જે આ શબ્દ છે એ ખૂબ જ અગત્યના શબ્દ છે. અબાઉટ એટલે વિશે, વિધાઉટ એટલે વગર, બિસાઇડ એટલે બાજુમાં, એક્સેપ્ટ એટલે સિવાય, બિસાઇડ્સ એટલે આ તો છે, ઓલું પણ છે. આમાં આ એક નથી, બાકી બધુંય છે. અરાઉન્ડ એટલે લગભગ, આજુબાજુ, ચારે બાજુ. ઓફ એટલે નોની, નુના. સચ એટલે આવો, આવી, તેવું, તેવા. બિફોર એટલે પહેલા, આફ્ટર એટલે પછી, યેટ એટલે હજુ સુધી, નેવર એટલે ક્યારેય, નેવર મીન્સ કે ક્યારે, એટલે મીન્સ કે નકાર શબ્દમાં આવે છે ક્યારેય નહીં એમ. નેવર એટલે ક્યારેય નહીં. હું ક્યારેય ચા પીતો નથી. અમે બધા ક્યારેય સમય બગાડતા નથી. તેણી ક્યારેય આવશે નહીં. નેવર એટલે ક્યારેય નહીં એમ. સિન્સ ચોક્કસ સમય, ફોર સમયગાળા માટે આવે છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. તમને વિડીયો કેવો લાગ્યો? પણ એ પહેલા ગઈકાલનો પાર્ટ 1 જોઈ લેજો, કારણ કે ગઈકાલે 10 શબ્દ અને આજે 15 શબ્દ, આ 25 શબ્દ અંગ્રેજી ગ્રામરમાં આખો દિવસ અને ખૂબ એટલે ખૂબ અગત્યના, કઈ જગ્યાએ ક્યાં આવે એનો અર્થ તમારા માટે તનતોડ મહેનત કરીને આ બંને પાઠ તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. નીચે લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. તમે નીચે કોમેન્ટ કરી નાખો તમને આ શબ્દ કેવા લાગ્યા, તમને આ બંને પાઠ કેવા લાગ્યા. તમારા માટે દિવસ રાત એક કરીને સંઘર્ષ કરીને તમામ પીડીએફ ફાઇલ અને વિડીયો બનાવું છું. પ્લીઝ નમ્ર વિનંતી છે, તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. I need your support, I want your support. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી નીચે કોમેન્ટ કરી નાખજો. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.